BHANVAD તાલુકાના પાસ્તર ગામે દિગ્વિજય સિમેન્ટ કંપની લીઝમાં કરેલ માઇનિંગના કારણે પર જેટલા ખેતરના માર્ગ પર પાણી ફરી વળ્યા હોવાના ખેડૂતોએ આક્ષેપ કર્યા હતા, જે પાણી હજુ ઓસર્યા નથી, જેને લઈ અને સ્થાનિકો મુશ્કેલી ભોગવી રહ્યા છે. ત્યારે તાત્કાલિક આ પાણીનો નિકાલ કરવામાં આવે તેવી સ્થાનિક ખેડૂતોએ માંગ કરી છે.
કાનાભાઈ વાઘાભાઈ કોડિયાતર, ગામ પાસ્તર, વાડી વિસ્તારમાં રહી. ગામમાં જવા માટે તકલીફ પડે, પાણી જ્યાં વયું જાય એટલે ડીસીસી કંપનીનું જ પાણી આવે, બીજાનું પાણી આવતું નથી. વરસાદનું પાણી તો એક દિવસ રહીએ, કલાક એકમાં ઉતરી જાય, વધીને બે કલાક થાય. તો છોકરાઓને નિશાળે મૂકવા જવા, ડેરી દૂધ દેવા જવું, પાછું આવવું, આવી બધી તકલીફ છે. અને સરકાર આનો કઈ પણ નિર્ણય લે તો ઠીક છે ને, અમારે તો આમને એમ રહેવાનું છે.
આ કેટલા મહિના સુધી પાણી રહે છે અહીંયા?
અમારા આ પાણી છે દિવાળી પછી ઉતરે, નોરતા પૂરા થાય પછી બંધ થાય.
ઓકે, ત્યાં સુધી આ જ પ્રશ્ન રહેશે તમારો?
ત્યાં સુધી આ જ પ્રશ્ન રહે.
મારું નામ રવિ પીપરોતર છે, ગામ પાસ્તર, તાલુકો ભાણવડ. આજે અમારા રસ્તાની એવી સમસ્યા થઈ ગઈ, અમારે આ પાણી પેલા આવતું પણ અત્યારે ડીસીસી નો ખાડો થઈ ગયો ઠીકાણો, જેથી અત્યારે પાણી એટલું આવે છે કે અમારે કઈ સ્કૂલે છોકરાને મૂકવા જવા તો નહીં જઈ શકાતું. ટ્રેક્ટરમાં ટ્રેક્ટર જયારે ફૂલ વરસાદ આવે તો ટ્રેક્ટરમાં પણ જઈ જઈ શકાતું. અત્યારે ટ્રેક્ટર ટ્રેક્ટર સ્કૂટર તો ચાલે એમ જ નથી, ટ્રેક્ટરથી જઈ શકાય એમ છે. અને કોઈ હોસ્પિટલની સમસ્યા આવે તો પણ એકસો આઠ તો આવી શકે એમ નથી, અને ગાડી કે સ્કૂટર કે તો એવું ચાલે શકાય એમ નથી. અને જ્યારે અમારે વાડી શાળા અહીંયા સ્કૂલ છે એ પણ બંધ કરી દેવામાં આવે છે. અને રસ્તાની એવી સમસ્યા, પાણી ફૂલ આવે છે, અત્યારે ખેતરમાંથી હાલીને જવું પડે છે. જ્યારે અમુક લોકો હાલવા દે, અમુક લોકો ખેતરમાંથી હાલવા પણ નથી જતા. અમારે કઈ રીતે જવું? અમે ઘણી રજૂઆત કરી, આરએમડી માં રજૂઆત કરી, મામલતદારને, સરપંચને ઘણી રજૂઆત કરી, પણ હજી સુધી કોઈ નિરાકરણ આવેલ નથી. પાણીની એવી સમસ્યા, અત્યારે અમે માલ માલઢોરના દૂધ ને કોઈ વસ્તુ હોય કે કોઈ ખાવા પીવાની વસ્તુ લેવા જવા, ફૂલ વરસાદ હોય તો એ પણ ચાર ચાર પાંચ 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 દિવસ સુધી જઈ શકાતું નથી.
BHANVAD તાલુકાનું પાસ્તર ગામ છે. હું ગામનો નાગરિક છું અને મારું નામ પીપરોતર ચિરાગ છે. હવે અમારા ગામમાં ડીસીસી નો ખાડો થયા પછી આ બધું પાણીની સમસ્યા ચાલુ થઈ છે. હવે અમારા પાણી છ મહિના સુધી હાલશે અને કોઈ પણ કંપની આમાં રાહત આપતી નથી અને કંપની થ્રુ જ આ બધું નુકસાન છે. આ બાજુ આ રસ્તે પચાસક ખેડૂત છે જો આ પાણીથી બધું આમ પ્રોબ્લેમ આવે છે અને અમારા છોકરા એ ગામમાં નિશાળે જઈ શકતા નથી. અમારે ક્યાંય બહાર પ્રસંગમાં જવું હોય તો અમે જઈ ના શકીએ. અમારે ગામમાં આવવું હોય તો બીજાના ખેતરોમાંથી આવવું પડે અને જો ખેતરવાળા ના પાડી દે તો ભાઈ કેન્સલ કરવું પડે.